પોરબંદરની સુંદરતા નિખારતો સમુદ્ર કિનારો એટલે કે ચોપાટી પર્યટકો અને સ્થાનિકો માટે ફરવા માટે ફેવરિટ સ્થળ છે, પરંતુ બિપોરજોય વાવાઝોડામાં થયેલ નુકસાન બાદ લાંબા સમયથી અહીં તેનું સમારકામ કરાવવામાં ન આવતા ચોપાટીની હાલની દુર્દશા જોઈને પ્રવાસીઓમાં પણ રોષ જોવા મળે છે. પોરબંદરની ચોપાટી માત્ર સૌરાષ્ટ્ર, ગુજરાત કે ભારત જ નહીં પરંતુ વિશ્વભરમાં વિખ્યાત છે અને અહીં બારેમાસ દેશ વિદેશના પર્યટકો ઉમટી પડે છે. ત્યારે આ રમણીય ચોપાટીનું કે જેનું અઠ્યાસી વર્ષ પહેલા ઓગણીસ એક છત્રીસના રોજ ગવર્નર જનરલ વિલ્ડનના હસ્તે મહારાણા નટવરસિંહજીની ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું હતું. પ્રજાવત્સલ રાજવી મહારાણા નટવરસિંહજીએ ખાસ રસ લઈને ચોપાટીના નિર્માણમાં ખૂબ મહત્વનું યોગદાન આપ્યું હતું. તેઓએ લોકો શાંત ચિત્તે સમુદ્ર સંગાથે બેસી શકે તે માટે સુંદર અને રમણીય ચોપાટી તૈયાર કરાવી હતી અને ગવર્નર જનરલ વિલ્ડનના નામે જ વિલ્ડન મરીના એવું ચોપાટીનું નામ અપાયું હતું. ચોપાટીમાં સમય જતાં નુકસાન થયું હતું અને તૂટેલી ફૂટપાથો સહિત બેઠક વ્યવસ્થામાં પણ ભાંગતૂટ થઈ હતી. આથી બે હજાર સત્તરમાં પ્રવાસન વિભાગની ગ્રાન્ટમાંથી તેર કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાયુ વાવાઝોડાની અસરથી દરિયાના તોફાની મોજા રોડ નીચે અથડાતા હતા, જેથી રસ્તા નીચેના કાટમાળનું ધોવાણ થયું હતું અને રસ્તા નીચેથી પથ્થરો નીકળી ગયા હતા. ત્યારબાદ ગત વર્ષે બિપોરજોય વાવાઝોડા દરમિયાન તો અડધો રસ્તો સાવ બેસી ગયો હતો અને મસમોટી તિરાડો પડી ગઈ હતી. ઉપરાંત લોર્ડ્સ હોટેલની સામેના ભાગે વાવાઝોડાને કારણે ખાસું નુકસાન થયું હતું. બેઠક વ્યવસ્થા તૂટી ફૂટી ગઈ હતી અને ભેખડો તણાઈને રસ્તા સુધી આવી ગઈ હતી. ત્યારબાદ હજુ સુધી તંત્રએ બેઠક વ્યવસ્થાનું સમારકામ કરાવ્યું નથી. વર્ષ દરમિયાન દેશ વિદેશના હજારો પ્રવાસીઓ અહીં ફરવા આવ્યા છે અને રસ્તાની આવી સ્થિતિ જોઈ દુઃખ વ્યક્ત કરી સ્થાનિક તંત્રની ખરાબ છાપ લઈને ચાલ્યા ગયા છે. હાલ વેકેશનને લઈને ચોપાટી પર પ્રવાસીઓની ભીડ પણ જોવા મળતી હોય છે, ત્યારે ચોપાટીના મુખ્ય ગેટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. આ જર્જરિત ગેટના આખા બાંધકામમાં તિરાડો પણ જોવા મળી રહી છે, તો ગેટની છત પરથી અવારનવાર પોપડા પડી રહ્યા છે, તેમજ લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. ચોપાટીના જર્જરિત ગેટનું આગામી દિવસોમાં સમારકામ હાથ ધરવામાં નહીં આવે તો મોટો અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે.
ચોપાટી પર ફરવા આવતા લોકોને પીવાના પાણી માટે પરબનું નિર્માણ કરાયું હતું, જે ઘણા સમયથી બંધ છે. આથી પાણીની નિઃશુલ્ક સુવિધા મળે તેવી કોઈ જ વ્યવસ્થા ઉપલબ્ધ નથી, જેથી અહીંયા આવતા પ્રવાસીઓને પાણી પણ વેચાતું લેવું પડે છે. સ્વચ્છતાનો પણ અભાવ હોય તેમ બીચ ઉપર ગંદકી ફેલાયેલી નજરે ચડે છે. રખડતા ભટકતા પશુ અહીં આવી ચડે છે, જેથી પ્રવાસીઓને પણ હેરાનગતિ વેઠવી પડે છે. વાયુ વાવાઝોડા વખતે નવી ચોપાટીને મોટું નુકસાન થયું હતું, પરંતુ હજુ સુધી તેનું પણ સમારકામ થયું નહીં. ત્રણ વર્ષે પણ પરિસ્થિતિ યથાવત છે, જે તંત્રની ઘોર બેદરકારી દર્શાવે છે અને માત્ર પ્રવાસન સ્થળો વિકસાવવાના ગાણા જ ગાવામાં આવતા હોય છે તેવું ચોપાટીની દુર્દશા જોઈને લાગી રહ્યું છે. ચોપાટી એ શહેરીજનોનું સૌથી પ્રિય સ્થળ છે. અહીં વહેલી સવારે મોર્નિંગ વોક માટે પણ મોટી સંખ્યામાં લોકો આવે છે. ઉપરાંત વિનામૂલ્યે સ્વિમિંગ શીખવા પણ બહેનો, બાળકો અને વડીલો પણ અહીં નિયમિત આવે છે. તો સાંજે પણ મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે અને સનસેટ નિહાળે છે. તો અનેક લોકો રાત્રે ફ્રી થયા બાદ પરિવાર સાથે અહીં ફરવા આવે છે અને મોડી રાત્રિ સુધી આ સ્થળ ધમધમતું હોય છે. ચોપાટી ઉપર દરરોજ સવાર સાંજ અલગ નજારો જોવા મળે છે. સૂર્યને નિહાળવાનો નજારો માણવા માટે નગરજનો આવે છે. એટલું જ નહીં, પરંતુ સવાર સવારમાં સમુદ્ર સંગાથે મોર્નિંગ વોક કરવા અસંખ્ય પ્રવાસીઓ ઉપરાંત સ્થાનિક પોરબંદરવાસીઓ જોડાય છે. તેવી જ રીતે સાંજના સમયે ઇવનિંગ વોક માટે આવતા લોકો માટે સમુદ્રની સપાટી ઉપર આથમતા સૂર્યને જોવો એ પણ અલગ લાહવો છે. પરંતુ અસુવિધાઓને કારણે સ્થાનિક અને પ્રવાસીઓમાં ભારે રોષ જોવા મળે છે. જોકે પાલિકા દ્વારા આ અંગે ગ્રાન્ટ માંગી હોવાનું જણાવી બચાવ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar છાયા નગરપાલિકા સંચાલિત જે આપણે ચોપાટીમાં જે આપ કયો છો એ ગેટ માટેનું પણ આયોજન થઈ ગયેલું છે. એ ત્રણેય ગેટ રિપેર કરી અને સરખી રીતે કરવાની વ્યવસ્થા આપણે કરવાની સૂચના આપી દીધેલ છે. અને પાણી માટે જે કયો છે, આટલા બધા પ્રવાસીઓ આવે છે એટલે ઘણી વખત ઘટ થતું હોય છે, તો આપણે લોકોએ પાણીની પણ સૂચના આપીને ટૂંક સમયમાં એ સુવિધા પણ સરસ રીતે અટક્યા વિના થઈ જશે. એના માટે થઈ અને આપણે આયોજનમાં આ ફેરે લીધેલું છે કે શૌચાલય આટલું દૂર છે તો એક બીજું ફિમેલ મહિલાઓ માટે બનાવવામાં આવે એની વ્યવસ્થા કરશું. અને બિપરજોયમાં ડિઝાસ્ટરની આપણે સરકાર પાસે ગ્રાન્ટ માંગી છે, એ આવી જશે એટલે બિપરજોયમાં જે બેન્ચો ખંડિત થઈ છે ત્યાં પણ આપણે નવી મુકાવી દઈશું.